કનૈયા લાલ કી જય. મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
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 ફૂલડીએ વધાવો રે શામળિયો આવ્યો.
ફૂલડીએ વધાવો રે શામળિયો આવ્યો.
શામળિયો આવી ઊભો સીમાડાના નાકે જો.
શામળિયો આવી ઊભો સીમાડાના નાકે જો.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
માથે મૈની મટકીને મલપતિ જાવું જો.
માથે મૈની મટકીને મલપતિ જાવું જો.
મૈયારણ બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
મૈયારણ બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
શામળિયો આવી ઊભો ફૂલવાડીના બાગમાં.
શામળિયો આવી ઊભો ફૂલવાડીના બાગમાં.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
હાથમાં ફૂલની છાબડીને મલપતિ આવું જો.
હાથમાં ફૂલની સાબડીને મલપતિ આવું જો.
માલણ બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
માલણ બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
ફૂલડે વધાવો રે શામળિયો આવ્યો.
ફૂલડે વધાવો રે શામળિયો આવ્યો.
શામળિયો આવી ઊભો કુવાને કાઠડે.
શામળિયો આવી ઊભો કુવાને કાંઠે.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
હાથમાં લીધા બેડલાને લાંબી કાઢી લાજ જો.
હાથમાં લીધા બેડલાને લાંબી કાઢી લાજ જો.
સકુબાઈ બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
સકુબાઈ બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
શામળિયો આવી ઊભો ગાયુંના ગોંદરે.
શામળિયો આવી ઊભો ગાયોના ગોંદરે
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
ગોપી બની ગાયો દોવા જાવ શામળિયો આવ્યો.
ગોપી બની ગાય દોવા જાવ શામળિયો આવ્યો.
ફૂલડે વધાવું રે શામળિયો આવ્યા.
ફૂલડે વધાવું રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવું રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવું રે શામળિયો આવ્યો.
હાથમાં લીધી લાકડીને માથે બાંધી પાઘડી.
હાથમાં લીધી લાકડીને માથે બાંધી પાઘડી.
ગોવાળિયો બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
ગોવાળિયો બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
શામળિયો આવી ઊભો મારા ઘરને આંગણે.
શામળિયો આવી ઊભો મારા ઘરને આંગણે.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ શામળિયો આવ્યો.
હાથમાં લીધી મિસરીને મલપતિ જાવું જો.
હાથમાં લીધી મિસરીને મલપતિ જાવું જો.
જશોદા બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
જશોદા બનીને જોવા જાવ રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
મોતીડે વધાવો રે શામળિયો આવ્યો.
ફૂલડે વધાવું રે શામળિયો આવ્યો.
ફૂલડે વધાવું રે શામળિયો આવ્યો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.